Surat railway station platform number 2 અને 3થી 60 દિવસ માટે બંધ કરાયો છે, જેને લઈ 122 જેટલી સુરતથી મુંબઈ જતી ટ્રેનો ઉધના રેલવે સ્ટેશનથી ઓપરેટ થશે, તો વડોદરા જતી ટ્રેનો પર ઉધના ડાયવર્ટ કરાઈ. Surat railway station multi modal transportation hub થઈ રહ્યું છે, ત્યારે સુરત રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ નંબર 2 અને 3 60 દિવસ બંધ રહેશે, જેથી આ બંને પ્લેટફોર્મની ટ્રેનો ઉધનાથી ડાયવર્ટ કરવામાં આવી છે. 122 ટ્રેન સુરતથી મુંબઈ જઈ રહી હતી, તે હવે ઉધના રેલવે સ્ટેશનથી ઓપરેટ થઈ જશે, જ્યારે 79 ટ્રેનો જે વડોદરા તરફ જઈ રહી હતી તે પણ ઉધના રેલવે સ્ટેશન તરફ ડાયવર્ટ કરવામાં આવી છે. લોકોને આ બાબતે માહિતી મળી રહે તેવા હેતુથી રેલવે દ્વારા એક ક્યુઆર કોડ પણ બહાર પાડવામાં આવ્યો છે. હવે લોકો આ ડાયવર્ટ થયેલ ટ્રેનની માહિતી ક્યુઆર કોડની મદદથી મેળવી શકશે. રેલવે દ્વારા પોતાના મુસાફરો કે જેનો ડેટાબેઝ રેલવે દ્વારા આ ક્યુઆર કોડથી મોકલવામાં આવ્યો છે. ક્યુઆર કોડ મોબાઈલમાં સ્કેન કરીને તમામ માહિતી મળી શકશે.